હું તને સુખ શાંતિ મેળવા આવું હું ને એકન જઈને તું રોમાયણ વોમાયણ કરતી નહીં, બરોબર?
હા સારું
કાલ ઉઠીને મારે કોઈ રોમાયણ આવી ના જોઈએ
સારું ભયા, નહીં આવે બસ.
હો.
સારું, હું કશું નહીં કહું, તમે એને સમજાવજો ખાલી.
એ તો હું ઘણો સમજાય, પણ તું હે ને અહીંયા જઈને તારા નોમની કોઈ રાડ ના આવી જોઈએ મારે.
હા સારું, મારે નોમની એને રાડ લગી રહે નહીં આવે, પણ એને કે હું એ રહું ખરી, પણ એને કાળ મોઢાને એટલું કહેજો કે એ દારૂ ના ટેહે.
હમ અરે દારૂ પીવાની હું બંધી કરું એની અહીંયા આવીને
હા તો એ તમે હા એ રહ્યું તમારે હાજર બમ કરવાનું.
એ હું હજર બમ કરી નાખ્યો આજે અહીંયા આવીને, પણ તારા નોમની રાડ ના આવી જોઈએ.
હા મારા નામની રાડ નહીં આવે ને મારે પીરનું નામ હું શું કરવા જવા દઉં?
હા તો બસ, તો મારું કાલ ઉઠીને નેસું ના ઘાલવું જોઈએ.
ના ના ભયા, તમે તાર હું કદી નેસું તમારું નહીં ગાલવા દઉં.
હા તો મારા નોમનું નેસું ના ઘલાવતી.
હા ના ગલાવો ને, મને મારા પિયરની વાત હાવ પેલી છે.
તો સારું, તો હું સુખ શાંતિ તને મેળવા આવું, ફોન કરી નાખ્યો અહીંયા ને, બરોબર?
હા
ને હું તને મેળવા આવું. એને અહીંયા બે હાલ બધા બેઠા હશે ભેગા થઈને, એટલે હું તને સુખ શાંતિ મેળવા આવું, કોઈ બખાડા બખાડા કરવાના નહીં કશું.
હા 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 પણ આ તો તમે ભયા પેલું એવું નક્કી કરજો, બે ત્રણ દાડા તો રેડી રહેશે, પછી કોકના વાદે સડી અને ઠેસીને આવે છે.
હા હમ ના ના, આજ તો હજર બમ હું કમ્પ્લીટ કરીને આવું.
ના કે કાળ મોટો કોસો નહીં પાછો. મને તો પેલા રે મારી હતી અને ઘણ્યા લાકડા મારી હતી.
હમ હમ અરે પણ હું બેઠો, ચિંતા કરો, આજ હજર બમ કરી નાખું.
ના કે પેલા રે પેલો વેરસી ડોહે આવીને મને તો સોડાઈ હતી બચારો.
હમ
હારો હતો શીખેર, આજ દાડા સુધી ભેલો જ નહીં થયો, ચોઈ ગયો શીખેર.
અરે કશું નહીં યાર, આજ તો હું શું કે ચિંતા કરો, હું ભેગો આવું ને તારે તને સુખ શાંતિ મેલીને આવું કે.
હા હારું હેડ. હા ભયા, હું તેમ તારા વિશ્વાસ ઉપર આજે હેડી છું, હું તો એની જોડે રહેવા જ નહીં માંગતી.
હમ હા
એટલે આ તારી ગાડીનો અવાજ કોનો આવે છે?
જો કાલ ઉઠીને મારે કોઈ રોમાયણ વોમાયણ આવી ના જોઈએ તારા નોમની.
નહીં આ ભયા, હવે તું મને ફોન લઈ આવ્યો છે ને, હવે કશું કરશે ને તો હું તને વિડીયો કોલ કરી પરો.
જો હોય, હા મારે કોઈ રોમાયણ ના આવી જોઈએ તારા નોમની, તને કહી દઉં.
હા કશું તો મારા નામની વિડીયો કોલ ગમે તે કરું ને તો એ મારી રોમાયણ નહીં આવે, તમારે ચિંતા ના કરવાની.
હા હા જો તારા વાદે ધંધો ખોટી કર્યો, તારા વાદે મારા કેટલા તાર રજા પડી, બરોબર?
પણ હોય હા
તારા સારું કરીને મારે હેરાન નહીં થવાનું.
ના સાચી વાત. તમે આ ગાડી લઈને મેલવા ના આવ્યા, તમારો ધંધો બગાડીને મને મેલવા આવ્યા.
હા ધંધો બગાડીને મારે કોઈ આખો દાડો તારા વાદે ખોટી ના થવાનું, એટલે હવે સુખ શાંતિ રહેવાનું હો.
હા સારું.
જો હવે આપણે પોકવા આયા હ, બરોબર?
હા
ને મને પાંચ હજાર રૂપિયા ભાડું હલાવજે, ડીઝલ નથી પાછું ગાડીમાં કશું કોઈ હો.
હા સારું, તો હું ક્યાંય હરું પાર હાલ છે ચે દાહે એને રોટલા મારા હાથના ખાવા છે દાલ છે.
હા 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 એટલે પાંચ હજાર રૂપિયા ભાડું હલાવજે.
સારું, તો હું ઉતરીને પછી એને કહું તમે સા પાણી બધું કરો, બેહો, અને પછી કહું.
હા હા સારું.
એટલે આ લાગે છે ઝમકું આયા લાગે. મારી વર્ષી ઝમકું જબર છે. આ એનો ઘરવાળો જીવતો હે ને અત્યારે લાલ પહેરીને આવી છે. આ બધા એના પ- તળિયે વસૂડી નાખો હાલત જ.
ધોકો લઈને મેલવો પડશે. આ હાવણી બાવણી એક હાથથી મેલવા દો એટલે એના કોમમાં આવે. આવી ગયા છે, જબર આવી ગયા છે. શિખરને લઈને આવ્યા છે? કોણ કોણ આવ્યા છે ગાડી લઈને? એ બધું જવા દેજો મને.
આપડે કાલ ઉઠીને કશું રોમાયણ ના આવે છે. ને ભાડું તો મને પહેલું જ હલાવજે પાછી ઉતરતે પહેલે જ.
બસ હારું, હું તો સારું.
હો, હું મોસમ બેવું હોય, ચિંતા ના કર.
બસ તું મોસામ તો બેસ, બસ હું તને લાવું. સા મેલવો પડશે ને.
ઘર આવી જવું, ચા તો મેળવો જ પડશે કે. આ તો આવી ગયા આપણે, આવી ગયું ને ઘર તો.
હમ
આપડે ઘર તો કોઈ પેલા મને લાગે એ હમણાં જ બેઠા હશે ચેડે. તો ઉતારે ને પીધેલા પીધેલા હોય તો મને ખાલી કોનમાં આવીને કહેજે, જો ધોઈ ના નાખું તો મને તું કહેજે.
સારું હેડ ભયા, સારું
હો ના, હજાર બંધ કરી નાખું આજ તો. તું મને પેલું ભાડું હલાવજે. હો, પોણી બીજું લાય, પોણી પીને તરત મને ભાડું હલાવજે, નકર ભાડું વાતો વાતો ભાડું ભૂલી જાહો.
સારું ભયા, સારું સારું. તો હું જઈને પૂછું અને ચા મેલું, તું મોસામ જઈને બેસ.
હા હમ
એ તો મો યાર મો હાદું યાર
ના, તમે તો વળી અમને ખબર હે કે આદમી ભેગા આદમી વાળા થઈ ગયો તો.
ના છું ને ભાઈ. હાલ તો મને વખો પાડેલો, મને ચીડી જ વીરે.
હા હા, નકર તમે તો વળી થઈ ગયો તો એક તો અમારે તો અમારે જ આવું, અમારે તો ભાડું માથે પડે કે.
પણ ચાલ તો હાલ તો પણ હાલ તો તમારે વળી છે, પછી ચીડી મારે મુવાને જ મારે રહેવાનું છે ને.
હા, એટલે જ કહું ને, એટલે પેલું મને ભાડું હલાવજે.
પેલા તો સારું, તો હું સા મેલું ને એટલે હાદી યાર, અને પછી તમને હું પૈસાની વાત કરી નાખું.
હમ હારું,
હો ભાઈ, દરવાજા જોમ થઈ ગયા છે કે તાર ગાડી લે?
દરવાજો તો નહીં ખુલે મારા. હલો.
આ એની ચિંતા ચિંતા હું તો આ હુકાઈ ગઈ છું.
હા, મારે સારું, તું ફટાફટ હેડ, પાણી બીજું લાય. કોઈ કશું બોલતી ના.
સારું ભયા.
હો,
હો
કશું બોલતી ના.
લે ભયા, મોસો ઢાળે હોય આવતા રહો, આવો તમે.
હા, આવી ગયો હેડ, આ બેઠો, પાણી લાય.
આવો રા મહેમાન, આવો આવો, રામ રામ.
હા, આમ તપીને રહેતા હોય તો અમારે આટલા વખા પડે ને હેરાન થવું પડે.
શેના વખા પડે છે તમારે?
તો અમારે આટલી એટલી રોમાયણો તમારા નોમની
એટલે મહેમાન તમે હવે પોણી બોણી પીવો, ટાઢા થો.
શું ટાટા થાય આવતા પેલા તમારા નોમના જ્યારે તારે જોવો તારે બસ ઓમ રોમાયણ જ હોય.
આ આ ધોકો લઈને બેઠા એટલે તમારે મને એમ કે અમારે રોમાયણ છે આવું વિચારે ને.
હા, તો
આ ધોકા તો અમારે શું કે હોય જ, વગડામાં રહીને એટલે ધોકો રાખવો પડે.
આખો પણ અમારે તો તમારા નોમની કાયમ રોમાયણ હોય. જ્યારે તમે જ્યારે તારા મારી કણ આવે એટલે પેલા કે અમારે કે દારૂ પીને હેરાન કરે ને દારૂ પીને અમારે ઝઘડા કરે ને મારે.
એટલે મહેમાન અમે દારૂ ચો પીતા નહીં.
હમ
હવે ચમકુની વાત વાપરો ને, ચમકુ તો હવે કોઈ કીધા જેવું નહીં.
એટલે હું તો એની વાત નહીં વાપરતો વાપરતો ના વાપરતો તને કોઈ શું કરવા લઈને આવો મેળવા?
તારા પછી હા, પાણી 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 પીવો, ઠંડા થો. પાણી લાય પાણી.
ત્યારે જો તારે ઓમ બસ ઓમ અમે નહીં વાપરતા બૈરાઓની વાત, અમે છોડીની વાત નહીં વાપરતા.
એટલે આ મહેમાન પાણી પીવો, ટાઢા થો ટાઢા.
લે ભયા પોણી.
હા,
હવે ચા બનાવો. હવે એ બધું શીખવાડવાનું આયા હોય, બધું શીખવાનું ચાલુ થઈ ગયું મારે.
સારું. ના ના, મારે ચા નહીં પીવી, મારે હેડવું હે.
હવે હાલ હાલ બેહોના,
મારે હજી મારે મોડું થાય, ગાડી લઈને આવ્યો મેલવા, મારે હેડવાનું.
હવે ચા પાણી કરી.
ના ના, મારે હેડવાનું હ.
ના ના ભયા, તું મને મેલો આવ્યો છે એટલે ચા પીને જા ને, હું પેલી વાત કઈ નાખું. ચા પીને જા.
સારું, એ તમે વાત કરી નાખો.
હજુ ચાની કેટલી વાર છે? હજુ તો ચૂલો ફૂંકે છે.
ના, રમણ ભમણ કરેલું બધું પડ્યું છે.
તો રમણ ભમણ
આ સાન આ તપેલું આ બધું ચી તૈયાર કરીને જી છે બધું તમારે.
તો તમારે હવે રહેવું તું ને હરખે
આ તો મારા વગર હોય રી હાજરી નહીં તે હોય કોક આવે છે તો નક્કી વાત થઈ ગઈ છે હવે.
હોય તો મહેમાનને જતા રહે, પા તમારી વાત છે.
ઓય મહેમાન જતા રહ્યા, હું તો મારા ભાઈ અંગત જતી રહી ઘણી ટાણી કરી જ બહાર. બરાબર તો પડ્યો રે એકલો.
હવે મહેમાનને જવા દે, પા તમારી વાત છે.
ઓય ખાજે આ બાવળિયમ.
હાલ તો હમણાં મહેમાનને ચા બનાવો તમે શાંતિ સર.
આ તો સા તો બનાવીને આલો તો આ તો મારા ભાઈ બેઠો ને એટલે હું મેલો ને કે સાય ના તને તો પાવન.
સારું, હું હાલ તો કોઈ બોલતો નહીં.
હાલ તો ક્યાં બોલે, મારા ભાઈ બેઠો એમ ખેમ ગયો હમણાં મારે હમણાં.
હમણાં તમારા ભાઈ જાય એટલે ખબર પડશે ને તમારા કલર કેટલા છે.
હોવે હોવે
હું તમારા કલર કાઢી નાખું હાલ.
હોવે હોવે, તમે તો તમારે જેવું વિચારવું એ વિચારો, મગજમાં એવું વિચાર હોય એટલે એવા વિચારો આવે
લાલ ને પીળા કલર પહેરો હો ને બહુ.
કે લાલ ને પીળો જ પહેરો ને. અમે અમને તો ખબર છે જ્યાં તાણે અમારા લાલ જ પહેરવાનો છે તમારો.
હા, તમે બહુ બોલશે,
હોવે, તમે અમે ઢેસી ઢેસી ને એકદમ ટપકી જ પડવાના.
હવે બહુ બોલશે નહીં. હવે તમારા ભાઈ બેઠા એટલે હાલ હું કોઈ બોલતો નહીં.
હોવે,
ચા બનાવીને લઈને આવો.
આ તો મને આ તો મારો ભાઈ આવ્યો છે ને ખોટની જગ્યાએ તો તો એરિયા ખાતર નાખી વાપરીને પાવ મહી નાખી તો ખબર છે.
એટલે મારા હાલ કોઈ બોલાય જેવું નહીં, નકર હમણાં ખબર પડી જશે હાલ જ.
હોવે, મને ઘણું બોલાવે નથી તો મારા ભાઈ વાપરા છે અમે બહાર હવે.
સારું, ચાલો હડો.
અમારા ભાઈને ચા પાવું પરો અને હવે તરત ચા પાવીને પેલાને બોલાવો ને પછી થોડી વાત કરી નાખું, એનું ભાડાનું સેટિંગ કરવું પડશે. લે ભાઈ ચા.
ભાડાને કીધું કે નહીં?
એ તો ભાઈ હું વાત કર્યું તરત હો.
તો કે મારે મોડું થાય ફટાફટ, હું હેડું પછી.
હા તરત તરત ચા પી રે ખાલી, તરત કરું હો.
હા,
અને ચમડા જે હાલવા બેઠો તો
એ ખબર નહીં, હમણાં ઓટો મારવા ગયા છેડે
એ વાટાની જગ્યાએ ચોઈ જાય પાછો.
તો હમણાં ખબર, મને તો લાગે જ છે કે એવું જ છે તેમ.
એવું એમ તું આવે ને પાછો આવે એટલે મોટું મોટું એનું ચેક કરજે, નકર તું જતો રહે ને તો રાતની ચો ધોડી હોય કણ.
હવે હા, તો હું ચેક કરું. ના ના, હું ચેક કરું એ તો.
મને તને કોનો વિશ્વાસ નહીં આવતો નુગરાનો પાછો. હોવે સારું હેડો તાર.
ના ના, હું ચેક કરું. પેલા ચા તો ચેક કરવા દો.
હા ચેક કરી લે લે.
બની ગયો ચા?
હો, ચા તો બની ગયા. તમે કઈ બાજુ ગયા હતા?
બસ આટલા આમ જતા જોવા ખાલી.
આ મહેમાન આ મહેમાન આયા છે ને તરત તરત ચોકણ પાટકો જતો રહેતો.
ટીપ મારવા નતા ગયા ને?
એટલે તારું મગજ નહીં પણ મારું મગજ ના બગાડ વારે ઘડીએ.
આ તો મારા ભાઈ એકલો બેહી રે.
હા હા, તમારા તમારા ભાઈ બે તો પાંચ મિનિટ બે માં શું ફરક પડે? ચાલે.
આ તો મને આ પાંચ મિનિટ થી ચાલે ને આવતો, કેટલી વાર થઈ છે?
અત્યારે તારા નામનું હવે ચાલુ થઈ ગયું પાછું.
ચાલુ થાય જ ને. તું મહેમાનને મિલીને ઢેહવા જતો રહે, મને તો તું સુધરે એમ લાગતો જ નહીં.
હા, એટલે તું સુધરે એમ નહીં. હવે તું મહેમાન મને કોઈ બોલાવરાય નહીં.
ઓ તને તો હવે મારે આ જેલના હળિયા ગવરાવા પડશે મારા.
ના, મારું મગજ બગડે ને
હવે કઈ મારા ભાઈ બેઠો છે ને, મારે કશું કહેવું નહીં હવે.
એટલે હવે મારે કરવાનું છે, મગજ બગડેલું.
હા, કાળ મોટો તો વાપરે છે નહીં પૈસાનું ક્યાંય તો. એ વાપરે છે ચમડા જ્યાં.
શું છે?
એ હમણાં આવો, કોમ છે તમારું?
આયો કોમ પડી ગયું અમારું તરત તરત.
તો તો કોમ તો પડે જ ને, તાણ ઘર લઈને બેઠા છે નહીં પડે?
શું છે?
ઓય આવો વાત કું,
શું વાત કેવી બોલો?
મારા ભાઈને ગાડીને ભાડું આલવાનું પાંચ હજાર રૂપિયા. લાવો હેડો, આ મેલવા નહીં આવ્યા ગાડી કરીને સ્પેશિયલ.
તે ભાડું મારા આલવાનું?
તો કોણ હાલે? તો બૈરું કાનું છું હું,
એટલે બૈરું તો શું, પણ તારે તું આવી ગાડીમાં બેસીને તો તારા ભાવ હલવાનું હોય.
પણ મારા થેપીને તો તારા ખાવાના છે ને.
એ તો તું હવા ખવરાય તો આવીને તો પૈસા હાલ કે તું
હું ક્યાં હાલું પૈસા?
ના, હું તો એનો એ જ છે, જો ધોકો છે ને.
હું તો આ શમકુ બદલાણા ના, એની જ છે. આ કલર બદલાણો ને એટલો જ છે પાછો, એમ ના સમજતા પા.
આ કલર બહુ સારો નહીં લાગે, ચમ બદલીને આયા તમે કલર?
કલર તો તમે બદલે છે, અમારે વિચાર કરીને તો આયા. અમને ખબર છે કે હવે અમે ઝાઝા દાડા કાઢી નહીં કહેવાના.
હવે તમે હવે માર ખાતામાં જો હમણાં
ઓવે મારે તો કાઢા નહીં, હાથ તો અડાડી જુઓ ખબર પડે
પેલા મહેમાન બેઠા હતું, આમ આ બાજુમાં વાત કહું તને
શું છે. હોય કે હવે જે કેવું હોય કે એ વાઠા શું કરા જવું છે? પાદર કહેવાય. ઓવે એ તો બસ એ ધોકા કોઈ આવડે છે, ધોકા બીજું શું આવડે છે?
પડે. હમણાં એકી ફેર હમણાં બૈડા લાલ થઈ જાય હમણાં.
ઓવે ઓ એવા એવા તો કેટલાય જોઈએ.
પેલા વાપરા અવરું બોલ ના કર. તું તારો પેલો ભાઈ બેઠો છે ને એટલે બહુ હોશિયાર હોય, પેલું કા વાઠે હેઠ તને હાલું.
હા, વાઠા શું કરવા હોય જે કેવું કે હોવે એ ધંધો એ આવડ્યો છે.
ઓમ હેઠ, ઓય ઓય હેઠ, ઓય ઓય હેઠ.
શું આવડ્યું છે બીજું? ભાઈ પાટા જેવો થઈ રહ્યો મફત ખાઈ ખાઈને.
મારા હારી સુધરી નહીં ને હમણાં ફરી વાર હમણાં ધોકો લઈને હમણાં.
હોવે તો ક્યાં સુધરા? હોવે ફરી વળે. આ છે પાડોશી કોઈ દેખાતા નહીં. હોય અરે હા એટલે સોડા આ આરે સુધરે નહીં, આ સુધરે નહીં હમુદો.
અરે સીધે સીધે સીધે.
આ સોડા વાળા તો મરે મરે એક જણું તો હોય જ છે. એમ નહીં તમારે કોમ ધંધો જ નહીં હોય તો અમારે બાંધવાન થાય એટલે તમે સોડા તરત આવીને ઉભા રહો છો.
હા, થઈ જશે, પણ બે જણા.
એમ નહીં અમારી ઓર રાશીને બેઠા હોય તમે.
ના ના, ઝઘડો તો હવ ને હોય, પણ આવું હવે આજના દાડે રવા દડે, પેલા મહેમાન ઉભરે તમારે,
મારું ઓછું હમણાં શું થાય? ઓહો, તો ધડામ ધડી ઉડેરી છે.
એટલે એ જ રવા દડે બે જણા.
એ તો મહેમાન પેલું બાજુ કોઈ મહેમાન નહીં વાપરતા.
અરે મહેમાન
પણ તમે અમાર ઠેઠથી અમાર પાડોશી છો, આ કાળ મૂઢો ચેવો છે તમને નહીં ખબર? ઠેઠથી તમે નહીં હંગર્યો
અલ્યા તારી અલ્યા સમજાવ ના કે હમણાં.
એ તો એક દાડો બે દાડો રહી તો ઓર્ડર રહી, શાંતિ રાખો.
શેનું રે?
હા, એ તો પટી જાય, પછી શાંતિ રાખો. હો હો હો.
આ સુધરે જ નહીં હોય.
અરે
દારૂ દારૂ ટેસ્ટ ટેસ્ટ કરે ને આખા ગમે ટટણે છે.
અરે રોકલા દો.
હોય
અલ્યા ધોકો રાખો, ધોકો બરોબર છે.
અરે ના ના ના,
અને પા
અને આ કર્મે કર્મે તો હવે તમે પાડોશી છો ને મારે શું કહેવાય, તમને બધી ખબર હશે. કાયમ ના પાડોશી નહીં
અરે હવે રવા દે.
અને પા હું શું કહું છું, પા મોબાઈલ લઈને ફરશે હાથમાં
તમે?
અરે મોબાઈલ તો એ તો ચટ લાય, તો મોબાઈલ તો લાય ભાઈ, એ પેટમાં તો
એ તો મોબાઈલ તો અમારે પિયર બેઠ લાવ્યો તો કેમ વળી?
તો એની એ ના રહે પિયરમાં સૌ લે આવો તાણું હોય
આલ્યો હશે, લાય તો વાતો કરવા હશે, આલ્યો.
તો શું કરે ફોન કર કર કરતો તો મેલવા આવ્યા મેલવા આવ્યો.
એ તો ફોન તો કરવો પડે ને.
હડો હવે રવા દડો, તારે રવા દે ભાઈ, શાંતિ રાખો.
હા
હડો તમે, હડો
તો ટેસવાનું છોડી મેલતો હોય તો
હડો, એ તો આજના તારે પીછે.
હવે આખી જગત પીવે, કોઈ નહીં પીતું એમ નહીં.
એ તો
તો પિએંગે નહીં તો જીએંગે કેસે?
તો અમે તમારી જોડે ક્યાં હા, તમે પીશો તો હું તમારે ધોકા ખાવા નહીં પડે રે. અને એક દાડો કંટાળીને તો ઊંઝે ને ઊંઝે માં કોક નાસીને પાઈન મારી પરો પાછો.
પિએંગે નહીં તો જીએંગે કેસે?
તો અમે પણ બે વફા પરદેશી પિક્ચર કેસે દેખેંગે?
એટલે તારી
હોવે, અમને આવડી નાટક હોય, ધોકા ગોતો ધોકા હોય ચોક્કસ કયો છે.
ચો જો.
એટલે તમે કેમ તોડો છો? પણ તમે ઓમ રોકી, પણ
અરે અરે રવા દો,
એટલે
તમે શું બીયો છો?
બસ બસ બસ, રવા દો રવા દો, લો હો હો, તમને લાવો હારા.
મારી હારી તને આજ તો છોડવાનું નહીં.
હોય
અરે બસ
એક તો ભાઈ મોબાઈલ લઈને ફરે.
હોય હોય, તો મોબાઈલ તો હોય, મોબાઈલ તો અમારે પિયર મેં લાયા છે.
બસ બસ,
હોય હોય, પછી કે આવડે ધંધો આવડે ખાલી, બીજું શું આવડે છે?
એટલે છોડો નહીં યાર, છોડો ના, મારે એને છોડવાનો નહીં.
હો હો,
હા, તું ઘરમાં પે, તારી વાત છે. અને પેલો ભાડું ચલો પાંચ હજાર હાલવાના,
હોય, ઘરમાં જ ને. હોય, તમારે તો હોય ઠૂંઠા કરવા અહીં લ્યો કે
પાંચ હજારની ઓઢાડે મને લ્યો. હું બે કિલોમીટર થયા, બે કિલો આઘું નહીં, પણ મારી વાત તો બે કિલોમીટર છે ને, હવે પાંચ હજારની મને ઓઢાડે.
હા હા, બસ. અરે પેલા મહેમાન, હા
અને એનું મગજ નહીં. તમે હવે વારે ઘરે છોડાવવા ના આવશે ને કદી નહીં જોડે, હું એને મારે ને તો જ સુધરશે.
હા, તો એ તો પતી જશે હવે.
એટલે હવે હું પટાઈ જ દેવાનો હવે થોડા દાડા.
ના ના, એવું ના હોય, એવું ના રાખવા રાખો.
તમારે હવે તમારે છોડાવવાનું ટેન્શન મટી જાય. બે ભૂડામાં ધોકા ઠોચે ને એટલે આ જો પાછી વપરાય ને બેઠી બેઠી.
ના ના, કહો એ તો હવે ચેડો રવા
આ તો આ તો ખોડી લઈએ, આ તો હું ના કમળે.
શું છે?
તારા અમારી વાતો ચો બધી વપરાવા ના આવે હે.
વાપરવી જ પડે ને તાણ. પાડોશી શું બીવરાવો છો તાણ? જે કહેવાય મોઢે મોઢે તો ખબર પડે.
હડો હડો, પટી ગયો હવે, વાત પટી ગઈ.
અમારે જો આ વાહન તો ખખડે, ઘર છે તો વાહન ખખડે, બધું ખખડે. એમાં તમે તરત આવીને ઉભા રહો.
આપણે ભાડું ભાડું કશું જોતું નહીં ભાઈ, પછી આમ રવાના થવા દો, નકર ઉપાધિ જ છે.
આ ઘર છે ને તો આ વાહન છે કે નહીં, તો ખખડે છે કે નહીં, તા એ તો ખખડવાનું. એમાં તરત તમે આવીને ઉભા રહો. આ ઘર છે તો બધું ખખડે,
પણ અમાર તો હવે અરે પાડોશી તો અમાર તો છોડાવવા આવવું પડે કે નહીં?
પણ સોડાવા કાયમ કાયમ ના આવે એક દાડો.
કાયમ કાયમ પણ હવે વફળે જોડે બેઠે એટલે ના આવે તેવું લાગે અમને, એવું લાગે કે અમારે ઉડીને અમારે ઘરે આવે, અમારે ઘરે ઉડીને આવે તો અમારે છોડાવવા કે ના છોડાવવાના?
મને એ મોબાઈલ નફત લાય, તાર મોબાઈલ લાય, મારે પાંચ હજાર વેચી મારો. તમે લ્યો પાંચ હજારમાં, મારે ભાડું આલું ગાડીનું,
હોય છે ને હાલો, કાળી મજૂરી કરીને લાયા છે. હોય, એ એ કુવેર મજૂરી કરી કરી કોકની.
અડો હવે એ તો મજૂરી કરીને લાવી છે તો હાલ જઈએ મજૂરી કરી.
મજૂરીની હું કાઢી નાખું. તમે તાર બહાર જો, હું ઝઘડો નહીં કરું હો. હું એને એક ફોનમાં વાત કરીને આવું, તમે જો હો. ધોકો મેલો, ધોકાનો સારો અવાજ બધા આવે.
શું છે? તો કોઈ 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 ધંધો આવડે છે કે નહીં આવડતો? બસ એ ધંધો આવડે છે.
તારા આ પાંચ હજાર કાઢી નાખું. ઊભી થા, ઊભી થા, ઘરમાં ઘરમાં.
શું છે? નથી આવું ઘરમે.
અરે તારે ઘરમાં,
હોવે, કોઈ ધંધો આવડે છે ઘરમે તો નહીં આવવાનું કદી.
એટલે આ તને ખબર પડે.
હોવે,
તમે દરવાજો ખોલો, તમારી વાત છે.
નહીં ખોલો નહીં.
મારી હારી મગજનું દહીં કરી નાખ્યું.
ઓવે તારે તો કેવું છે જે કરવું હોય.
એ મનિયા, ચો મનિયો
ઓહો, પાંચ હજાર આપણે જોતા નહીં. જો પાંચ હજાર લેવા રે ને તો આ તો ઉપરથી માથે ઉપાધિ જ છે, એના કરતી આપણે રવાના જ થવા દો. પછી હું ફટાફટ હેડવા હેડવા વાળી કરો. પાંચ હજાર તો લેહારા ગમે ત્યારે આવતે જાતે, કોઈ કશું પાંચ હજાર રૂપિયા આપણે જોતા નહીં. પછી હેડવા વાળી કરો જલ્દી ફટાફટ. હવે તો આ રવાના જ થઈ જવાય, નકે મારું ઓછું કાઠું કોમ છે. હમણાં કોક લેતે ને ત્યાંથી કરે સોડી નાખે તો મારું ઓછું ત્યાં ફસણું આવ્યું તું ચીવ. ઓ તારી, લે હડો તારે આપણે.
હા ઉભી રહે ઉભી રહે ઉભી રહે ઉભી રહે ભયા, ઉભી રાખ મન, લેતો જા તું, લેતો જા મન.
અરે ના ના ભાઈ, તારા પોલ. અરે ના ના, ઉતરજે ભાઈ, ઉતર ઉતર.
ના ભયા હું નહીં કરવાની તું આ લેતો જા, અરે મને મહી નાખશે.
ના ના ઉતર, તું ઉતરજે ભાઈ.
ના ભયા તું ગમે તે કર.
ના ના ઉતર,
ભયા તું લેતો જા મને. એ ભયા તું લેતો જા.
ના ના ઉતર.
આ હવે જાત ને હોય તારી મારખા પડી રહ્યું છે.
એટલે હેઠ હેઠ કદી કોકની આબરૂ કાઢે.
હવે શોખ જોતી અમે આબરૂ તો કાઢી જ છે. હવે
મારી હારી, તે મારી આબરૂ કાઢી મહેમાન જોડે.
હવે હવે ઈ ધંધો આવડે છે પછી એ હવે મને આવડે છે પાછો જો હાથ મારો ઉપડી ગયો ને.
હેડ ઘરમાં જો, ઘરમાં જો તમે તો તોપલો ફોડી નાખે તો તોપલો ફોડી નાખશો.
હવે ઘર હવે સબ ફૂટી જાય તો તમે ફોડવાનો હશે. હવે નહીં જાવ બે બે સીડીઓ આવડી છે ધંધો.
ઘરમાં.
આજ તો આ ઘરમાં આય તો આજ તો તને દવા પીને મારું પર અમે રોધીને ખવડાવીને તું આજ તો ખેતરમાંથી ઘરે, આજ ખેતરમાં જા. આજ તો આજ તો તારું બાઈક લઈને જતી રહ્યું વરસ. આ ચમકુ શેખ ની કોઈને ના જોઈ જોઈ લેજો શેખ ની. હવે આ જોઈ લેજો ચમકુ ને. આ આ ઘાઘરા એની મને વણા ક્યાં ક્યાં આવા પહેરી પહેરી ના મારા ભાઈએ મને તો હાલો આવો પહેરીને મેં નાખ્યું છે. અને આ બાઈક મેં ચાવું લઈને ગયો છે આ કાળ મૂઢો. ના હાલત ઉપડી જવું છે હવે. પણ રાતનો હમણાં ચોક મિલશે એટલે રાતની કાઢીને રાખું ને લઈને જતી રહ્યું. તારું બાઈક ને બધું તું એકલો હોય પડ્યો રે. જઈને વેસી મારું છું કે નહીં બાઈક એ. હવે તું બાઈક ને તું વર રાખું છું અમારે.